જય માતાજી, જય દ્વારકાધીશ. Vah gujarati યુટ્યુબ ચેનલમાં ફરીથી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હાલ અત્યારે અમે છીએ મહુવાના આંગણે, જ્યાં ભગવાન જગન્નાથ અને ભાઈ તેમના બલરામ અને બેન સુભદ્રાની નગર ચર્ચા માટે નીકળવાના છો. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ Rathyatra તમને આ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
અને જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં એક ફરી જય જગન્નાથ લખી દેજો.
આમને જ રહેજો.
પછી સેકન્ડમાં સુભદ્રાની લો અને પછી ભગવાનની. એટલે આપણે મૂર્તિ ગોઠવાઈ જાય. અને કિરીટ લે.
ઊંચું કરાવો, ઊંચું કરાવો, હજી ઊંચું કરાવો. જય જય જગન્નાથ, જય.
અને છેલ્લે જાવજો, છેલ્લે.
તેજા, ઓય તેજા,
ચાલ ભાઈ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
અમિત, એ અમિત,
ઓલા લોકોને મૂકી લેવા દો. એ તમને
બાપુ લેજો, બાપુ પકડજો.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જય જગન્નાથ.
એ અમિત, એ અમિત,
હાલો દાદા, આમ લઈ આવો.
તે કાંઈ નથી કર્યું. માં વિડીયો ઉતારવાનો હતો, એ ફોટા પાડે આમને ઊભો રહી.
મિત્રો.
એમ પણ હું કરી શકું એવું હતું નહીં પોઝિશન.
એ ભાઈ ક્યાં ગયા મીડિયા વાળા?
કાંઈ નહીં.
સાધુ સંતોનું બધા આપણે
આપણે એક ક્યાં છીએ? એને તારું
ક્યાં ગયો પરેશ? હા, બાપુની લોકો બધી વિધિ લઈ જાઓ.
હરેશભાઈ વચ્ચે આવ્યા. હરેશ, પેલો બાપુ વાહ કપાય બધા.
પરેશ સાહેબની ચારો તો આપણે આડા બધા કપાય છે ને.
બાપુ અરે વચ્ચે ઊભા શું કહું?
બોલ એ ચેતન.
યાજ્ઞિકભાઈ જોજો, યાજ્ઞિકભાઈ અહીંયા નજર રાખજો. ફોટો પાડીને આપી દઉં.
નહીં નથી એ દીકુ અહીં બેઠો. આવી બેટા, આવી આવી એ મહેતા, મહેતા. ના, વાત તો સીધી જ આવવાની છે. પકડો તો ભાઈ. એ ના ધક્કો જતો અહીં ઉપર ખાલી હું મારો રેલ મારી પાસે. મૂકો જરા. કેટલા 10 થયા? આપણે 8:30 થી 9 ના કલાકની વાત હતી. નિકાલ.
ભગવાન કી
જય.
રાજ કી જય, સુભદ્રાજી મહારાજ જય.
હું કહું છું કેમ?
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
મહેતા, મંદિરમાં એને પગ રાખો, પગ ના રાખો.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
વાયરલ.
રણછોડ, જય રણછોડ, રણછોડ.
માખણ ચોર, માખણ ચોર,
અહીંયા તમે જોઈ શકો છો ભગવાન જગન્નાથની પ્રસાદી રૂપે ગુંદી અને ગાંઠિયાનું વિતરણ કરી રહ્યા છે બહેનો.
જય શ્રી રામ.
Do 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 do.
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો પ્રેરણા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જે જમ્મુ કાશ્મીરમાં ટેરરિસ્ટ અટેક કરવામાં આવ્યો હતો ને એના ઉપર આખો આ બનાવવામાં આવેલું છે. ઓપરેશન સિંદૂર જે ચલાવવામાં આવ્યું હતું એના ઉપર આ આખું ટ્રેક્ટરમાં શણગારવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો, બેનર લગાડેલું છે ઓપરેશન સિંદૂરનું. ને સરસ મજાના વિદ્યાર્થીઓ આર્મીના ડ્રેસ પહેરી અને બધા રસ્તે જે Rathyatra જોવા નીકળેલા છે તેમને મનોરંજન કરી રહ્યા છે અને પ્રેરણાદાયી આપી રહ્યા છે બધા માણસોને. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો અહીંયા જે અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના ઘટી છે તેના આધારે આખું આ થીમ બનાવવામાં આવ્યું છે. અહીંયા તમે જો વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાનો અહીંયા અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું છે તેનું થીમ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો નિશાળના મંજુલાબેન જે વોરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને માતા સીતાનું.
સફેદ બટન, સફેદ બટન દબાવો, ફોટો પડે, ફોટો પડે.